એક વિદાય અને મિલન એ જીવનના અભિન્ન અંગ છે. આપણા જીવનની અંદર મળવાનું અને જુદા થવાનું એ સતત હોય જ છે અને એક એ સતત ચાલતી પ્રક્રિયા છે, વાસ્તવિકતા છે જીવન. જેમ આ સૃષ્ટિ ઉપર કોઈ પણ જીવ છે એ અવતરિત થાય છે અને એ વિદાય પણ લે છે, એ જ રીતે સંજોગ વસાત આજે કવડો બધો, કેવડો બધો હું પ્રેમ જોઉં છું, પ્રેમના રેલા વયા જાય છે. અને મનુષ્યના જીવન માટે આ પ્રેમ છે એ એક ખૂબ ઉપયોગી અને ખૂબ એના જીવનને જીવવા માટેનો એક રાગ, કહું તો રાગ કહી શકાય. અને એવો પ્રેમ આજે દરેકની આંખો ભીની છે અને એ ભીની આંખો એક જ સૂચવે છે કે આપણે એટલો સમય અહીંયા મળ્યા અને એકબીજાનો ભાવ છે એ હૃદયનો ભાવ સતત વહ્યા કરે છે. હું તો એ જ જોઉં છું સવાર આ દીકરીઓ છે એનો આ ગુરુજનો, ગુરુ માતા અને ગુરુજી દાનાભાઈ અને કૈલાસબેન, એના પ્રત્યેનો જે ભાવ છે એ સતત રહ્યા કરે છે. પાનખર તો આવી ન આવી, વસંત તો આવી ન આવી, ત્યાં તો પાનખર આવી ગઈ. આપણે મળ્યા ન મળ્યા ત્યાં તો વિદાય આવી, એવું જ થાય છે. કૈલાસબેનનું 20 વર્ષ થયા સર્વિસ અને દાનાભાઈને પણ અહીંયા ઘણા વર્ષ થઈ ગયા છે એના. અને એ છતાં પણ આપણને એમ થાય કે આપણે તો કાલે જ મળ્યા, હજી તો હમણાં જ એમ થોડા જ સમયમાં અને શેઠ થયા. એટલે સમય છે એની ગતિ ઝડપી છે અને એ જતો રહેતો હોય છે. સમય પ્રમાણે માણસને પણ પોતાના જીવન પ્રમાણે આગળ વધવું પડતું હોય છે અને વધવું જોઈએ. અને એમના માટે એક ખુશીની વાત છે, ખુશીની એ વાત છે કે એમને એમનું વતન મળ્યું છે આજે ઘણા વર્ષો પછી, અને એમના વતનમાં એમના પરિવાર સાથે એમના સગા સંબંધીઓની નજીકમાં જઈ અને પોતાની કાર્ય કરવાનો એમને મોકો મળ્યો છે. ત્યારે આપણે એમને અહીંથી વિદાય આપીએ છીએ આ પ્રસંગે, ત્યારે એમને ખૂબ શુભકામનાઓ એવી પાઠવી અને ભગવાનને એવી પ્રાર્થના કરવી કે ખૂબ એમના પરિવાર સાથે ત્યાં સારી રીતે રહે, નોકરી કરે અને ખૂબ આગળ વધે, એમનો પરિવાર આગળ વધે એવી શુભેચ્છા આપતા મારી વાત પૂરી કરી. અસ્તુ. જય.